રાજકોટ શહેરનો એમ્સની ઢીલી કામગીરી સામે વિરોધ કોંગ્રેસના નેતાઓ વિરોધ કરવા એમ્સ હોસ્પિટલ પહોંચ્યા ગુજરાત કોંગ્રેસના પ્રદેશ ઉપપ્રમુખ ગાયત્રીબા વાઘેલાનું નિવેદન ઉદ્ઘાટનના વાકે આઈપીડી જેવી સુવિધાઓથી લોકો ગાયત્રીબા વાઘેલા અનેક સાધનો ઉદ્ઘાટનના વાકે બંધ હાલતમાં પ્રધાનમંત્રી મોદીની ઉદ્ઘાટનની તારીખમાં હજુ પણ થશે ફેરફાર લોકો રહેશે સુવિધાઓથી વંચિત એમ સુધી પહોંચાડવા રોડ રસ્તા રેલવે કનેક્ટિવિટીમાં પણ અભાવ તંત્ર નિરાકરણ નહીં લાવે તો કોંગ્રેસ કરશે ઉગ્ર આંદોલન અહેવાલ દીપક રાઠોડ ગુજરાતનું ગૌરવ અને સૌરાષ્ટ્રની ગૌરવ એવી એમ્સ હોસ્પિટલ જ્યારે રાજકોટમાં બને છે પણ જે ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં આ એમ્સ હોસ્પિટલનું કાર્ય જે બિલ્ડિંગ છે એ પૂર્ણ થઈ અને સંપૂર્ણ લોકો માટે કાર્યાન્વિત થવાનું હતું એના બદલે અત્યારે જે કન્સ્ટ્રક્શન જે છે એ બે વર્ષ સુધી ડીલે થયું છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની કમિશનવાળી ચાલીસ ટકા કમિશનવાળી સરકાર જે છે એ માત્ર ને માત્ર પોતાના તાઇફા કરવામાં જ પૂર્ણ છે પણ જે લોકોની જે સુવિધા માટે થઈને જયારે એમ્સ હોસ્પિટલ બને છે તો કન્સ્ટ્રક્શન કામ પણ ખૂબ જ એની ગુણવત્તા પણ ખૂબ જ નબળી છે તો અમે એમ્સના જે એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છે એને આજે અમે માટે આવ્યા છીએ કે થોડા દિવસ પહેલા પણ વડાપ્રધાન શ્રીના હાથે એમ્સ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવાનું હતું પણ ઓક્સિજન પ્લાન્ટ ન હોવાને કારણે એ કામ ડીલે થયું છે આગામી દિવસોમાં પણ વડાપ્રધાન શ્રી જે છે એમ્સ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવા માટે આવવાના છે પણ અમને લાગે છે કે એની તારીખમાં પણ હજી ફેરફાર થશે જ તે

એ પણ હજી કાર્યાન્વિત થયું છે કે નહી પણ એક પ્રશ્ન છે અને જ્યારે વડાપ્રધાન આવે છે અને જે આપણે કહીએ કે કે અત્યારે તમે કોર્પોરેશન હોય જિલ્લા પંચાયત હોય કે પછી રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકારમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ત્યારે એમ્સમાં જવા માટેના જે રોડ રસ્તા છે એ પણ હજી પૂર્ણ થયા નથી રોડ રસ્તા આગળ જે સ્ટ્રીટ લાઈટું હોય એ પણ એની સાથે સાથે જવા માટેની જે રેલવે ક્રોસિંગ છે પણ ઘણી અત્યારે અમે બે ત્રણ વખત ત્યાં ગયા પણ રેલવે ક્રોસિંગમાં પણ ખૂબ જ દુવિધા થાય છે તો એને માટે પણ એ લોકોએ શું કાર્યવાહી કરી આ તમામે તમામ જે મુદ્દા છે એ લઈને આજે અમે આવેદનપત્ર